આજે મિત્રો અમારી ચેનલ ઉપર 1 લાખ અંદરના વાહનની જાહેરાત આવી છે. મિત્રો, ટોટલ 6થી 7 વાહન છે અને બધા વાહન મિત્રો 1 લાખ અંદરના છે. તો આ ટોટલ વાહન વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં દેવામાં આવી છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ ટોટલ વાહનની માહિતી મૂકવામાં આવે છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી વાહન વિશે પૂરેપૂરી માહિતી તમને મળી શકે. વાહન માલિકનો કોન્ટેક્ટ નંબર, વાહનની કિંમત અને વાહન જોવા ક્યાં મળશે તે ટોટલ માહિતી મિત્રો આ વિડીયોમાં દેવામાં આવી છે. 1 લાખ અંદરના વાહન લેવાની ઈચ્છા હોય મિત્રો, તો વિડીયો પૂરો જોજો, જેથી કરી તમારાથી કોઈ પણ વાહન તમને ગમે તો તે વાહન તમે લઈ શકો. Chevrolet કંપનીની મિત્રો Zinzer ગાડી, આ Chevrolet ગાડી મિત્રો વેચવાની છે. GJ3નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2009નું મોડલ છે અને આ Zinzer ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે. Chevroletની Zinzer ગાડી અને મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ઓનર ગાડીના 3 છે. ગાડીમાં વીમો ચાલુ છે, ટાયર નવા છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. ગાડીના સીટ કવર નવા છે, ટાયર સારા છે, સાઉન્ડ સિસ્ટમ મિત્રો ચાલુ છે અને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ Chevrolet ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 65,000 રૂપિયામાં આ ફોર વ્હીલ ગાડી મિત્રો વેચવાની છે. હા મિત્રો, 2009નું મોડલને ફક્ત 65,000 રૂપિયા અને એ પણ ભાવ મિત્રો ફિક્સ ભાવ છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી ગાડી માલિકને કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો અને મિત્રો ગાડી જોવા ક્યાં મળશે તે પણ ગાડી માલિકને ફોન કરી જાણી શકો છો. ટાટા કંપનીની મિત્રો INDIGO ગાડી, આ ઇન્ડિકા ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે અને GJ4 મિત્રો પાર્સિંગ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર INDIGO ગાડી છે અને આ INDIGO ગાડી મિત્રો ડીઝલ ગાડી છે. ફક્ત 71,000 કિલોમીટર ગાડી મિત્રો ચાલેલી છે. એકદમ શોરૂમ કન્ડિશનમાં તમને જોવા મળશે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે, પાવર સ્ટેરિંગ અને ફોર વિન્ડો પાવર વિન્ડો છે મિત્રો, સેન્ટ્રલ લોક છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, જેન્યુન ચાલેલી ગાડી છે મિત્રો. ફક્ત 71,000 કિલોમીટર ગાડી મિત્રો ચાલેલી છે અને આ INDIGO ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 90,000 રૂપિયામાં INDIGO ગાડી વેચવાની છે. હા મિત્રો, 2011નું મોડલ, ફક્ત 90,000 રૂપિયા. આ પણ ભાવ મિત્રો ફિક્સ ભાવ છે. આ INDIGO ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી એ પણ માહિતી મળતી રહે કે ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળતી રહે. હોન્ડા કંપનીનું CD 110, આ હોન્ડા કંપનીની સીડી 110 મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2023નું મોડલ છે અને આ ટુ વ્હીલના ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર ટુ વ્હીલ ગાડી છે મિત્રો અને પેટ્રોલ ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે અને પાર્સિંગ ચાલુ છે. ગાડીના ટાયર નવા છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. ગાડી મેગવ્હીલ ગાડી છે મિત્રો અને એકદમ મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માટે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ હોન્ડા સીડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 65,000 રૂપિયામાં આ હોન્ડા ગાડી વેચવાની છે. હા મિત્રો, 2023નું મોડલ અને એક ઓનર ગાડી અને ફક્ત 65,000 રૂપિયામાં ટુ વ્હીલ ગાડી વેચવાની છે. અને મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ ટુ વ્હીલ ગાડી તમને ગામ કાતર, તાલુકો રાજુલા અને જિલ્લો અમરેલીમાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ટુ વ્હીલ વિશે વધારે માહિતી જોતી હોય અથવા વધારે ફોટા જોતા હોય તો ગાડી માલિકને કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. આ ટુ વ્હીલ ગાડી મિત્રો વેચવાની છે. હીરો કંપનીની ટુ વ્હીલ ગાડી છે અને એસએફ ડિલક્સ ગાડી. આ ડિલક્સ ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2022નું મોડલ છે અને પ્યોર પેટ્રોલ ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર ગાડી છે. ગાડી મેગવ્હીલ ગાડી છે અને આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. અને મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને ઝડપથી મળી જાય. મિત્રો, આ હોન્ડા ડિલક્સ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 40,000 રૂપિયામાં ડિલક્સ ગાડી વેચવાની છે. હા મિત્રો, 2022નું મોડલ અને ફક્ત 40,000 રૂપિયામાં ડિલક્સ ગાડી વેચવાની છે. આ ડિલક્સ ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી જોવા ક્યાં મળશે અને ગાડીની વધારે માહિતી તમારે જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી પણ મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે. જીજે 1નો મિત્રો પાર્સિંગ છે, અલ્ટો એલએક્સઆઈ અને મોડલની વાત કરીએ તો 2012નો 12મો મહિનો એટલે 2012-13નું મોડલ છે. અને અલ્ટો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી મિત્રો કંપની ફિટિંગ ગાડી છે, સીએનજી કંપની ફિટિંગ કરાવેલી છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે. ગાડીમાં એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે અને ટાયર સારા છે. આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે.
મિત્રો, આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 95,000 રૂપિયામાં આલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, 2012નું મોડલ અને ફક્ત 95,000 રૂપિયામાં પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી વેચવાની છે. આ આલ્ટો ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં ટોટલ વાહનની ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે, તો નીચે ડિસ્ક્રિપ્શન ચેક કરી ટોટલ વાહનની માહિતી તમે ત્યાંથી ચકાસી શકો છો અને વાહન માલિકનો કોન્ટેક નંબર પણ ત્યાં ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે, તો વાહન માલિકનો કોન્ટેક નંબર લઈ ડાયરેક્ટ કોન્ટેક્ટ તમે કરી શકો છો. હુન્ડાઈ કંપનીની એસન્ટ ગાડી, આ એસન્ટ ગાડી મિત્રો વેચવાની છે. GJ 5નું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2005નો 11મો મહિનો એટલે 2005-6નું મોડલ છે. અને આ એસન્ટ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી મિત્રો બુકની અંદર કરાવેલી છે. 1700 રૂપિયાનું સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં લખાવેલું છે અને ગાડીમાં પાર્સિંગ ચાલુ છે, વીમો ચાલુ છે. ગાડીનું એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે. ગાડી original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. ગાડીના ટાયર સારા છે, ગાડીના સીટ કવર સારા છે. મિત્રો, ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. અને આ એસેટ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 81,000 રૂપિયામાં એસેટ ગાડી વેચવાની છે. હા મિત્રો, 2005નું મોડલ અને ફક્ત 81,000 રૂપિયામાં આ એસન્ટ ગાડી વેચવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી જોવા ક્યાં મળશે અને ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી પણ મંગાવી શકો છો.